આજે વિચાર આવ્યો કે વહેલા ઉઠીને ભણવા બેસું. ઉઠવાની કોશિશ પણ કરી, પરંતુ ઉઠી ના શકાયું. વિચાર્યું કે ધ્યાનથી વાંચવા બેસીશ, પણ એ પણ ના થઈ શક્યું. પછી વિચાર્યું કે રાત્રે ભણવા બેસીશ, પણ ત્યારે ઊંઘ આવી ગઈ, ખબર જ ના પડી. એમ એ પણ નહીં ખબર પડે કે તમારી જિંદગી પણ બરબાદ થઈ ચૂકી છે, અને જ્યારે ખબર પડશે ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે, અને પછી એ વાતનો અહેસાસ થશે કે ભણવાનું કેટલું જરૂરી હતું. હાલ તો તમારા માટે થોડા ટાઈમ મોબાઈલ વાપરવો વધારે જરૂરી છે અને ટીવી જોવું વધારે જરૂરી છે. કોઈ ફ્રેન્ડનો ફોન આવે તો તેની સાથે વાતો કરવી વધારે જરૂરી છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે ટિકટોકમાં એક નજર કરી લેવી પણ બહુ જરૂરી છે. અને સાંજે મિત્રો સાથે ક્રિકેટ રમવી જરૂરી છે. નાની નાની વાતો મોટા કાર્યો રોકાવાનું ક્યારે કારણ બની જાય છે કંઈ ખબર જ નથી પડતી. આ ફાલતુ આદતોને અત્યારથી તમારા જીવનમાંથી નીકાળી દો, કારણ કે આ કાર્યો એટલા જરૂરી છે જ નહીં જેટલા તમે એને બનાવી દીધા છે. તમને લત લાગી ગઈ છે આ બધાની, અને માટે જ તમને આ બધું કર્યા પછી જે થોડો સમય મળે છે ત્યારે તમે ભણવા બેસો છો. પરંતુ યાદ રાખજો, સાચા સમયે લેવામાં આવેલા નાના નિર્ણયો પણ ખૂબ જ મોટી સમસ્યાઓથી ભવિષ્યમાં બચાવે છે. સવારે વહેલા ના ઉઠી શકાય તો આખી રાત સૂવાનું બંધ કરી દો. નક્કી કરી લો કે આજે તો સૂર્યોદય જોઈને જ રહેશો, ભલે પછી આખી રાત જાગવું પડે, હું તો જાગીશ અને ભણીશ. જ્યાં સુધી એક ચેપ્ટર પૂરું નહીં થાય ત્યાં સુધી જમવાનું નહીં જમવું, કારણ કે તમારા માટે કશું જ મહત્ત્વનું ના હોવું જોઈએ. ના જમવાનું, ના સૂવાનું, ના વિચારવાનું. કેમ કે જ્યારે વિચારો ચાલુ થાય છે ત્યારે તમે તમારા લક્ષ્યથી ભટકી જાઓ છો અને ક્યારે પુસ્તકો બંધ કરી ફરીથી વિચારોમાં ખોવાઈ જશો એ યાદ પણ નહીં આવે. ગમે ત્યારે તમને એમ લાગે કે તમે આ નહીં કરી શકો ત્યારે એક વાત યાદ રાખજો કે તમે જ કરી શકશો. દિવસમાં બે કલાક વાંચીને કે ભણીને કોઈ મોટું તીર નથી મારી જવાનું. દિવસમાં ચોવીસ કલાક બેસીને ભણવાનું નક્કી કરો, પછી તમને લાગશે કે આ તો ગાંડપણ છે. તો મિત્ર, ગાંડપણ જ જરૂરી છે. સાધારણ લોકોની જેમ વિચારશો તો સાધારણ લોકોની જેમ જ કામ કરશો. સાધારણ ટાર્ગેટ બનાવશો તો જીવનભર કશું મેળવી નહીં શકો. ખાલી મોટી મોટી વાતો કરવાથી કશું નથી મળવાનું. અંતમાં એટલું જ કહીશ.
કે દુનિયામાં એવું કશું જ નથી, એવી કોઈ જગ્યા કે વસ્તુ નથી જ્યાં મનુષ્ય પહોંચી શકતો નથી. Bill Gates, Steve Jobs, Michael Jackson, Sachin Tendulkar, Nelson Mandela, આ બધા લોકો જે સફળ થયા અને જેમણે ઇતિહાસ બદલ્યો છે, એ બધાની સફળતાનું કારણ એક જ છે. એ લોકોએ ક્યારેય એમ ના વિચાર્યું કે હું આ કામ નહીં કરી શકું. ઇનફેક્ટ એમણે એમ વિચાર્યું કે માત્ર હું જ આ કામ કરી શકું છું અને મારો જન્મ આ દુનિયામાં આ જ કામ કરવા માટે થયો છે.